મિત્રો, આ છે દુનિયાની સૌથી ધનવાન રાશિઓ. વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી આ ચાર રાશિઓનું નસીબ સાતમા આકાશે રહેશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી બાર રાશિઓમાંથી ચાર રાશિઓ અત્યંત ભાગ્યશાળી સાબિત થનાર છે. હનુમાનજી આ ચાર રાશિઓ પર ખાસ પ્રસન્ન થયા છે, જેના કારણે આ સમયે તેમને અનંત આનંદ અને સફળતા લાવશે. આ સમયગાળામાં આ ચાર રાશિઓને હનુમાનજીની કૃપાથી મોટી ખુશખબરી, ધનપ્રાપ્તિ અને અનોખી સફળતા મળશે. તેમની જિંદગી સંપૂર્ણ રીતે બદલાઈ જશે. તો કઈ છે આ ભાગ્યશાળી રાશિઓ? આ જાણવા માટે આ વિડિયો અંત સુધી જરૂરથી જુઓ, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે ખૂબ જ ખાસ છે. વિડિયો શરૂ કરવા પહેલા ભગવાન હનુમાનજીના સાચા ભક્ત આ ચેનલને લાઇક જરૂરથી કરે અને કમેન્ટ બોક્સમાં જય શ્રી હનુમાન અવશ્ય લખો, જેથી તમારે હનુમાનજીનો આશીર્વાદ મળી રહે. ચાલો જાણીએ તે રાશિઓ વિશે જેઓનું નસીબ વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી ચમકવાનું છે. ગ્રહો અને જ્યોતિષનો પ્રભાવ. મિત્રો, આમાં કોઈ શંકા નથી કે ગ્રહો આપણા જીવનમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. જીવનમાં જ્યારે કંઈક સારું અથવા ખરાબ થાય છે, ત્યારે તેના પાછળ ગ્રહોની સ્થિતિનો મોટો હિસ્સો હોય છે. જો કોઈ વ્યક્તિના ગ્રહ અનુકૂળ હોય તો તેનું જીવન સુખદ બની જાય છે, પરંતુ વિપરીત સ્થિતિમાં દુઃખોની ઉપરાઉપરી થાય છે. હનુમાનજીને સર્જનહારના રક્ષક અને કલિયુગના સૌથી સક્રિય દેવતા માનવામાં આવે છે. કહેવાય છે કે હનુમાનજી તેમના ભક્તોના દુઃખ દૂર કરે છે અને તેમને સુખશાંતિ આપે છે. જે વ્યક્તિ હનુમાનજીના આશીર્વાદ મેળવે છે, તેના જીવનની તમામ સમસ્યાઓ સમાપ્ત થઈ જાય છે. આપને બધા જાણીએ છીએ કે જીવન ઉતાર ચઢાવથી ભરેલું હોય છે. ક્યારેક સુખ મળે છે તો ક્યારેક દુઃખ. આ બદલવાનું મુખ્ય કારણ ગ્રહોને માનવામાં આવે છે. ગ્રહોની ચાલના કારણે જ આપણા જીવનમાં અનેક પરિવર્તનો થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હનુમાનજીના આશીર્વાદથી આ ચાર રાશિઓ માટે હવે એવો સમય આવી રહ્યો છે જ્યારે તેમના જીવનમાં મોટા પરિવર્તન થશે. આ પરિવર્તન તેમને ધનિક બનાવશે અને જીવનમાં નવી ખુશીઓ લાવશે. હનુમાનજીના આશીર્વાદથી આ ચાર રાશિઓ ધનવાન બનનાર છે. તેમનું નસીબ હવે સાતમા આકાશે રહેશે અને તેઓ જીવનની દરેક સફળતા પ્રાપ્ત કરશે. તો મિત્રો, જાણીએ કઈ છે તે ચાર રાશિઓ જે આ શુભ સમયનો આનંદ માણવા જઈ રહી છે.
વિડિયો અંત સુધી જુઓ અને આ શુભ માહિતી તમારા પ્રિયજનો સાથે જરૂરથી શેર કરો. જય શ્રી હનુમાનજી. જે ભાગ્યશાળી રાશિઓની અમે વાત કરી રહ્યા છીએ તેમાંથી પ્રથમ રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર ભગવાન હનુમાનજીની ખાસ કૃપા છે. વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર પચાસનો સમય તમારે માટે ખૂબ જ શુભ અને લાભદાયી રહેશે. આર્થિક લાભ, નોકરી અને પ્રેમ સંબંધોમાં પ્રગતિના યોગ બને છે. આ સમયગાળા દરમિયાન તમને માનસન્માન અને સમાજમાં પ્રતિષ્ઠા મળશે. જેઓ નવા અવસરની શોધમાં છે તેમને નવા અવસર મળશે. અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે અને આવકના સ્રોતોમાં વૃદ્ધિ થશે. ઘર પરિવારમાં સુખદ વાતાવરણ રહેશે. વ્યવસાયમાં વૃદ્ધિ અને સામાજિક ક્ષેત્રમાં સફળતા મેળવવાના યોગ છે. પ્રોપર્ટી સંબંધિત બાબતોમાં આ સમય તમારે માટે ખૂબ જ લાભદાયી રહેશે. તમે નવા મકાન અથવા વાહન ખરીદવાની યોજના પણ બનાવી શકો છો. હા મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને આ જાણીને આનંદ થશે કે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં આશ્ચર્યજનક શુભ સંદેશાઓ આવી રહ્યા છે. તમારી મહેનતનું ફળ હવે તમને મળશે. આ સમયગાળા દરમિયાન તમારું આર્થિક સ્થિતિસ્થાપકતા પહેલાથી ઘણી સારી બનશે અને અટકેલા કાર્યો વિના કોઈ અટકાવના સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા મિત્રો અને પરિવાર સાથેનો સંબંધ વધુ મજબૂત બનશે અને વેપારના દ્રષ્ટિકોણે આ સમય તમારે માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. તમે વેપારમાં બમણી અને ચાર ગણી પ્રગતિ કરશો. કુંભ રાશિના જાતકોના ઘરમાં ખુશીના વાતાવરણનું સર્જન થશે. તમને જીવનસાથીનું સંપૂર્ણ સહકાર પ્રાપ્ત થશે, જેના કારણે તમારા બધા કાર્યો વિના કોઈ વિઘ્નના પૂરા થશે. તમારી મધુર વાણીનો અસર તમારા સંબંધો અને કાર્ય પર સકારાત્મક રીતે પડશે. ભગવાન હનુમાનજીની કૃપાથી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. આ સમયગાળા દરમિયાન તમારે ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે. અટકેલા કામો હવે સરળતાથી પૂર્ણ થવા લાગશે. કુંભ રાશિના જાતકો અનુભવો કે આ સમય તમારે માટે ખૂબ જ શુભ છે. તમને તમામ દિશામાંથી ફક્ત લાભ જ થશે. આ સમયનો વધુમાં વધુ લાભ લો અને તમારા જીવનને નવી ઊંચાઈઓએ લઈ જાઓ. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીની ખાસ કૃપા બની છે.
આના પરિણામે તમને માત્ર આર્થિક લાભ જ નહીં, પણ તમારું વ્યવસાય પણ ખૂબ જ પ્રગતિ કરશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારાની તક મળશે. જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે, તેમનું આ સ્વપ્ન પણ હવે સાકાર થઈ શકે છે. કન્યા રાશિ માટે વેપારમાં વધુ નફાના સંકેત છે અને ધન પ્રાપ્તિના અનેક અવસર બની રહ્યા છે. જેઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે, તેમની આ મનોકામના પણ પૂર્ણ થશે. તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે અને પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે. તમારા તમામ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો નવા વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની આ યોજના પણ સફળ થશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થશે અને તમારું જીવન નવી સફળતાઓની દિશામાં આગળ વધશે. આ સમય તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવનાર છે. હા મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર પચાસનો સમય ધન અને સમૃદ્ધિથી ભરેલો રહેશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ અને અવસરો ભરપૂર રહેશે. વૃષભ રાશિના જાતકોને ઘણા લાભ થશે, આવકના નવા સ્ત્રોત ઊભા થશે. વેપારમાં અચાનક મોટો નફો થશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. અધૂરા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. નોકરી શોધી રહેલા લોકો માટે શાનદાર રોજગારીના અવસર મળશે. વિદેશમાં અભ્યાસ અને નોકરી કરવાના સપના સાકાર થશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને સંતાન પ્રાપ્તિની શક્યતાઓ પણ છે. હા મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપાથી આ લાંબો સમય બે હજાર ચોવીસથી બે હજાર પચાસ સુધી વૃષભ રાશિના જાતકો માટે ધન, સુખ અને સંપત્તિમાં વધારો લાવશે. તમને ચારે તરફથી લાભ મળશે અને તમે આ સમયનો ભરપૂર આનંદ માણી શકશો. હા મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો પર ભગવાન હનુમાનજીની અપાર કૃપા છે. આના પરિણામે તમને આર્થિક લાભ મળવાની શક્તિ છે. વ્યાપાર અને વ્યવસાયમાં ઉન્નતિ થશે. જે લોકો નોકરી કરે છે, તેમને તેમના પદ અને પગારમાં વૃદ્ધિ થવાનું યોગ છે. જો તમે વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવાની યોજના બનાવી રહ્યા છો, તો તમારું આ સપનું ટૂંક સમયમાં સાકાર થવાની સંભાવના છે.
મકર રાશિના જાતકોની આવકના સ્ત્રોત વધશે અને વેપારીઓને વધુ નફો થશે. તમારા જીવનના તમામ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાંથી બધા દુઃખ અને કષ્ટ દૂર થશે. આ સાથે જ તમારે અપાર ખુશીઓનો અનુભવ થશે. મકર રાશિના જાતકોનું જીવન આ સમયે ખુશાલ અને સમૃદ્ધ બનશે. આ સમયનો સંપૂર્ણ લાભ લો અને ભગવાન હનુમાનજીની કૃપા માટે કૃતજ્ઞતા વ્યક્ત કરો. તમારું ભવિષ્ય તેજસ્વી અને આનંદમય રહેશે. મિત્રો, હવે આપણે આગામી રાશિ વિશે વાત કરીએ. પરંતુ તે પહેલા, જો તમે હજુ સુધી અમારા સત્યલોક વચન ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી, તો તરત સબસ્ક્રાઇબ કરી લો. અહીં તમને આવા જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો સમયસર મળતા રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને ભગવાન હનુમાનજીની કૃપાથી રોજબરોજ પ્રગતિના અવસર મળશે. વ્યવસાયમાં કરેલા પ્રયાસ સફળ થશે અને નોકરીમાં પ્રગતિના યોગ છે. વ્યાપારી વર્ગ માટે આર્થિક લાભના સંકેત છે અને જીવનસાથી તરફથી સારા સમાચાર મળશે. મેષ રાશિના વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રમાં સફળતા મળે તેવી શક્યતા છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા તમામ પ્રયાસ સફળ થશે અને તમારા પ્રશ્નોનું સમાધાન મળશે. જેઓ વિદેશમાં જઈને અભ્યાસ અથવા નોકરી કરવાના સ્વપ્ન જોઈ રહ્યા છે, તેમનું આ સ્વપ્ન હવે ટૂંક સમયમાં પૂર્ણ થશે. આ ઉપરાંત, જે લોકો નવા મકાન અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની આ યોજના પણ સફળ થશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા તમામ કાર્ય પૂર્ણ થશે અને તમારા ઘર પરિવારમાં અપાર ખુશીઓ આવશે. હા મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ખુશખબર છે. ભગવાન હનુમાનજીની કૃપાથી આ સમય તમારા જીવનમાં નવા અને સોનેરી અવસર લાવી રહ્યો છે. તમને માત્ર માનસન્માન જ નહીં, પરંતુ સમાજમાં તમારી પ્રતિષ્ઠા પણ વધશે. આ સાથે તમારા જીવનમાં એવા બદલાવ આવશે જે તમારા માટે અત્યંત સકારાત્મક સાબિત થશે. હા મિત્રો, ભગવાન હનુમાનજીનું આશીર્વાદ તમારું આર્થિક રીતે મજબૂત બનાવશે અને પરિવારમાં ખુશીનું વાતાવરણ કરશે. વેપારમાં વૃદ્ધિ થશે અને નોકરી કરતા લોકો માટે પદોન્નતિ અને પગારમાં વધારો થવાની શક્યતાઓ છે. સિંહ રાશિના જાતકોને આર્થિક લાભના અનેક અવસર મળશે, જે તમારી આર્થિક સ્થિરતા અને સમૃદ્ધિ લાવશે. સંતાન પ્રાપ્તિનો સુખ પણ આ સમયે શક્ય છે.
જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે, તેમના ઘરમાં નાના પગલાઓની કિલકારીઓ ગુંજશે, જે પરિવારમાં વધુ ખુશીઓ લાવશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમે અનંત ખુશીઓ અનુભવશો, જે તમારા જીવનને સંપૂર્ણ રૂપે બદલાવી દેશે. કહેવું ખોટું નહીં બને કે આ સમય સિંહ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા બધા અધૂરા કાર્યો પૂર્ણ થશે અને તમારા જીવનમાં ચારે દિશામાંથી ફક્ત લાભ જ મળશે. ધન્યવાદ.